આજે આયા ત્યાં આયા હતા વતનમાં ભાભર. બધા મિત્રોને હર હર મહાદેવ. ગંગારામ જોશીના બનાસકાંઠા ભાભરથી. આ બનાસકાંઠા ભાભરથી આ ભાભર ગૌ સર્કલ આવ્યું છે. આગળ જલારામ ગૌશાળા પણ મોટી છે, હરિઓમ ગૌશાળા પણ મોટી છે. આ ચક્રો છે રાધનપુર ચોકડી. આગળ છે જલારામ ગૌશાળા, પ્રાચીન ગૌશાળા છે જલારામ ગૌશાળા. હરિઓમ ગૌશાળા બહુ મોટી છે. બધા મિત્રોને હર હર મહાદેવ. બસ, આ આપણે પહોંચી ગયા જલારામ ગૌશાળા, ગોકુલધામ સોસાયટી, અને એની આગળ આવે છે જલારામ ગૌશાળા ગોકુલધામ. એની બાજુમાં હરિઓમ ગૌશાળા, જલારામ ગૌશાળા ભાભર. અહીંથી 2 કિલોમીટર આગળ આવી હરિઓમ ગૌશાળા ભાભર. મેરા ભોલા હે ભંડારી, કરે નંદી કી સવારી, શંભુનાથ રે. આઈજી જલારામ ગૌશાળા ભાભર. આ એનો મેન ગેટ છે, જલારામ ગૌશાળાનો મેન ગેટ જોઈ લો બધા મિત્રો. જલારામ ગૌશાળા ભાભર બહુ મોટી ગૌશાળા છે. ગાયના દર્શન થાય, કોમેન્ટ કરજો બધા મિત્રો. બધા મિત્રોને હર હર મહાદેવ. ગંગારામ જોશીના જય ગૌ માતા. બનાસકાંઠા ભાભર ગૌશાળા છે જલારામ ગૌશાળા. એની આગળ છે હરિઓમ ગૌશાળા ભાભર. જય માતાજી, હર હર મહાદેવ, જય હો મા. ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે. જય માતાજી. આ છે નર્સિંગ કોલેજ, નર્સિંગ કોલેજ ભાભર વડાણા. જલારામ ગૌશાળા, હરિઓમ ગૌશાળાની વચ્ચે આવી છે નર્સિંગ કોલેજ અને રાધે સ્કૂલ. મેરા ભોલા હે ભંડારી, કરે નંદી કી સવારી, શંભુનાથ રે. જલારામ ગૌશાળાથી આગળ હવે આપણે પહોંચ્યા છીએ હરિઓમ ગૌશાળા પાસે અને આ પણ પ્રાચીન ગૌશાળા છે, બહુ મોટી. અને અવશ્ય એકવાર તમે જરૂર મુલાકાત કરજો. ભાભરથી સુઈગામ રોડે પહેલી આવે જલારામ ગૌશાળા, બીજી આવે હરિઓમ ગૌશાળા અને આ હરિઓમ ગૌશાળાનો ગેટ આવી ગયો છે. બધા મિત્રો, હર હર મહાદેવ, જય ગૌ માતા. હરિઓમ ગૌશાળા.
હરસિદ્ધિ ગૌશાળા, હરિધામ, હરિધામ, હરિધામ. એથી આગળ આપણે જઈએ, એક જોગણી માનું મંદિર છે પ્રાચીન, સામે જ દેખાય છે. એના આપણે લાઈવ દર્શન કરીશું બધા મિત્રો. જગતજનની જોગમાયા, બહુ પ્રાચીન મંદિર છે જૂનું, અને માતાજીનું હાસ પણ છે. જગતની જોગમાયા બધાનું કલ્યાણ કરે. બધા મિત્રોને ગંગારામ જોશીના હર હર મહાદેવ. લાઈવ દર્શન કરો. ચાલો ભાઈ, સામે મંદિર છે અને મંદિરે પણ આપણે પહોંચી ગયા છીએ. માતાજીના દર્શન કરી લઈએ બધા મિત્રો. જય જોગમાયા, બધાનું કલ્યાણ કરે માં. હર હર મહાદેવ. જય જોગમાયા. ભલું કરજો હે મારી માં, લાજ રાખશે, રક્ષા કરી દે. જય જગતની જોગમાયા, હે મારી માં, હે માં ભગવતી, રક્ષા કરજે મારી. જય જગતની જોગમાયા, ભલાઉ કરજે. જય જય જોગમાયા, હે મારી માં, જય મારી જોગમાયા, જય જોગમાયા, હે મારી માં, ભલાઉ કરજો. જય જોગમાયા, ભલાઉ કરજો. જય મારી માં. જય જગતની જય જોગમાયા, ભલાઉ કરજો. જય મા ભગવતી. વાપર જઈએ હો હોય. જય જોગમાયા, હે મારી માં.
બનાવશે. તારે ખાવી દે.
મારે ચાલુ રાખવું પડે.
હમ હમ મેલ.
ફોટા મેલ ને એકલા આવા ગીતમાં કોઈ ખબર નહીં પડતી. હારા હારા ફોટા મેલ.
એમ ઘરે જા ને તો ફોટા મેલી ના આવશે. આપણે અમદા કોઈ ઉઠતું નહીં. હું બનાવું છું, જા બીજું. જા ના. તું જા ને એમ ઘરે જા.